નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ઘર પરિવારોમાં આ પ્રકારના કાર્યો કરવામાં આવતા હોય તો તેવા ઘર પરિવારમાં હું તે પોતે જ નિવાસ કરું છું અને તે ઘર પરિવારને ક્યારેય કોઈ પણ પ્રકારના કષ્ટો થવા નથી દેતો અને કરોડપતિ બનવા માટે તેમના ઘરને પસંદ કરું છું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં ઘણા બધા એવા શ્લોક આપ્યા હતા જેનાથી માણસનું જીવન સુખમય બન્યું રહે અને ઘણા બધા લોકોની જિંદગી સુધરી જાય. અને હવે મિત્રો, આ વાત એ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને મહાભારત કાળમાં કહ્યું હતું કે એકાદશી આવે છે ત્યારે પૂજાપાઠ કરવાથી, વ્રત કરવાથી, દાન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવી શકાય છે. તેની સાથે જ ભગવાને ઘણી વખત એવી વાતો પણ કરી હતી કે તે આપણે આજે ભૂલી ગયા છીએ. પ્રાચીન કાળથી જ લોકો અમુક સંકટોને પોતાના જીવનમાં સમજી લેતા હતા અને જીવનમાં ક્યારે ગરીબી આવે અને ક્યારે સુખ સમૃદ્ધિ આવે તેના વિશે તેમને પહેલેથી જ ખબર પડી જતી હતી. એટલા માટે પહેલેથી જ તે સુખીથી જીવન જીવી શકતા હતા. અને આજકાલ આપણે થોડા પણ પૈસા આવ્યા હોય કે પછી વધારે પૈસા આવે તો આપણે અવનવી વાતો કરવા લાગીએ છીએ અને વધારે પડતા લોકોને અંદરથી ઘમંડ આવવા લાગે છે. આપણે લોકો સાથે વાતચીત કરવાનું બંધ કરી દઈએ છીએ કે પછી એવું વિચારતા હોઈએ કે આપણા જીવનમાં હવે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી ગઈ છે અને માતા લક્ષ્મી આપણા જીવનમાંથી ક્યારેય પણ નહીં જાય એવું વિચારીને આપણે આગળ વધતા રહીએ છીએ. પરંતુ ક્યારે એવો પણ સમય આવી જાય ત્યારે આપણું ઘર ભાંગી જાય છે અને ધનની આવક પ્રમાણમાં ખૂબ જ ઓછી થવા લાગે છે. મિત્રો, એક એવી કહેવત છે કે બેઠા બેઠા ખાવાથી ખજાનાના ભંડારો પણ ભરેલા હોય તો પણ તે એકના એક દિવસે જરૂર સમાપ્ત થઈ જાય છે. અને આ જ રીતે આપણે આપણા જીવનની અંદર બધું જ મેળવીએ છીએ, પરંતુ જ્યારે ગરીબીના દિવસ નજીક આવતા જાય ત્યારે આપણી પાસે ગમે તેટલું ધન હોય, કોઈને કોઈ રીતે તે આપણા હાથમાંથી જતું જ રહે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે અમુક લોકો અમુક વાતોનું ધ્યાન રાખે, અમુક ઘર એવા છે જેને હું હંમેશા કરોડપતિ બનવા માટે પસંદ કરું છું અને તે ઘર ઉપર કોઈ દિવસ આર્થિક સંકટો નથી દેવા દેતો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણીશું કે તે કેવા ઘરોને ભગવાન શ્રી કૃષ્ણ પસંદ કરે છે તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. જો કૃષ્ણ ભગવાનને માનતા હોય તો સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તો ચાલો આપણી માહિતીને આગળ વધારીએ. કેવા પરિવારોના લોકો હોય છે અને કેવા પરિવારોમાં કેવા લોકો રહે છે અને તેઓ કેવી રીતે પોતાના જીવન ધોરણને આગળ વધારતા હોય છે અને તે લોકો કેવી રીતે માતા લક્ષ્મીને પ્રસન્ન કરી ખુશ કરે છે, તો તે સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં આપીશું. તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, એકાદશીના દિવસે, અમાસના દિવસે અથવા તો પૂનમના દિવસે અને વાર તહેવારના દિવસોમાં જે ઘરમાં દરરોજ પૂજા આરાધના થતી હોય, ભગવાનની ભક્તિ થતી હોય અને ભગવાનના મંત્રોનો જાપ થતો હોય, તો ભગવાનની પૂજા આરાધના થતી હોય, ઘરની નિયમિતપણે સાફ સફાઈ થતી હોય અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવતું હોય, તો તેના ઘરે હંમેશા ભગવાનની પ્રાપ્તિ થાય છે અને તેમના ઘરોમાં હંમેશા સુખ શાંતિ હોય છે. મિત્રો, તેની સાથે ભગવાન શ્રી કૃષ્ણએ એક ખાસ વાત પણ જણાવી છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ સવારમાં ઉઠે અને સ્નાન કર્યા વગર જ જમવા બેસી જાય છે કે પછી સ્નાન કર્યા વગર જ ભગવાનની પૂજા આરાધના કરવા લાગે, મંદિરે જવા લાગે, તો આવા લોકો જે કંઈ પણ કરી રહ્યા હોય, જે કાંઈ કરે છે, તેમના ઘરમાં હું ક્યારેય જતો નથી અને માતા લક્ષ્મી પણ ક્યારેય પ્રવેશ નથી કરતા. તો મિત્રો, તમે તમારા જીવનમાં આવી ભૂલો કરી રહ્યા છો તો આજ પછી કોઈ દિવસ ન કરતા. હવે મિત્રો, આપણે આગળ એવી વસ્તુની વાત કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે પણ તમારી દીકરીના લગ્ન થઈ ગયા હોય ત્યારે તમારી દીકરી જ્યારે તમારા ઘરે આવે, એટલે કે પિયર આવે, ત્યારે તેને કંઈ ને કંઈ વસ્તુ અવશ્ય આપવી જોઈએ. હંમેશા દીકરીને કંઈ ને કંઈ વસ્તુ આપવાથી આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, કારણ કે આપણી દીકરી જ્યારે સાસરે જાય ત્યારે તે લક્ષ્મીનું સ્વરૂપ લઈને બીજાના ઘરે જતી હોય છે અને જો તમે તેને ખુશ કરશો અને તેમને આવકાર આપશો, માન સન્માન આપશો અને બધી ઈચ્છાઓ પૂર્ણ કરશો, તો પણ માતા લક્ષ્મી તમારા જીવનની અંદર તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. આ વાત પણ ખાસ વિચારવા જેવી છે. હવે પછીની વસ્તુ છે ઘરની સફાઈ. મિત્રો, ઘણા લોકો એવા હોય છે જે ઘરની સફાઈ ખૂબ ઓછી કરતા હોય છે. બે કે ત્રણ દિવસે સફાઈ કરવી અથવા તો એક દિવસ લઈને એક દિવસ વાસણ ધોવા, રાત્રે વાસણ પડેલા હોય એમને એમ પડ્યા રહે છે, સવારે ધોવામાં આવે છે, અથવા તો તમારા ઘરે કોઈ કામવાળી આવતી હોય, પછી બીજું કોઈ કામ કરી રહ્યું હોય અને તમને આળસ આવે. ઘણી મહિલાઓ એવી હોય છે જેને આળસ આવતી હોય છે અને સવારે ધોઈ નાખશું એમ વિચારતા હોય છે અને એમને એમ પડ્યા રહે છે, તો માતા અન્નપૂર્ણા આવા લોકોથી અને આવા ઘરોથી નારાજ થઈ જાય છે અને તે ઘરને હંમેશા ગરીબીમાં જીવન વ્યતીત કરવું પડે છે. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જ્યારે આપણે પૂજા આરાધના કરીએ છીએ ત્યારે અમુક વાતોનું પણ ખાસ કરીને વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જેમ કે આપણે જ્યારે પૂજા આરાધના કરીએ ત્યારે શ્રી હરિવિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની પૂજા આરાધના કરતા હોય ત્યારે ભગવાનને ગાયના ઘીનો દીવો કરીને આપણે પૂજા આરાધના કરીએ, એટલે સંપૂર્ણપણે પૂજા આરાધના કરવામાં નથી આવતી. ભગવાનને દીવાબત્તી કરવી જોઈએ, ફૂલ ચડાવવા જોઈએ, ભગવાનને ભોગ લગાડવો જોઈએ. ભગવાનને જ્યારે પણ આપણે ભોગ લગાડીએ ત્યારે તુલસી પત્ર અર્પણ જરૂર કરવું જોઈએ. તેનાથી માતા તુલસીની સાથે સાથે માતા લક્ષ્મી અને શ્રી લક્ષ્મી નારાયણના આશીર્વાદ પણ ઝડપથી મળવા લાગે છે. અને આવી રીતે જો ભગવાનની પૂજા આરાધના કરવામાં આવે અને સાચા હૃદયથી ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આવી રીતે એકસો આઠ વખત જાપ કરવામાં આવે, શનિવારના દિવસે, સોમવારના દિવસે અને શુક્રવારના દિવસે પીપળાના વૃક્ષ નીચે એક લોટો જળ ચડાવવામાં આવે, તેની પૂજા કરવી અને તેની સાથે જ પીપળાના વૃક્ષની નીચે એકસો આઠ વખત પરિક્રમા કરવી. તો આવી નાની નાની વાતોનું ધ્યાન રાખવામાં આવે અને કોઈ દિવસે મંદિરે જઈને ત્યાં ગરીબ લોકો હોય તેને આપણે વસ્તુ ખાવા માટે આપીએ, દાન કરીએ, કોઈ આપણી યથાશક્તિ પ્રમાણે દાન કરીએ, તે સૌથી સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. અને આવી રીતે જે લોકો પોતાના જીવનમાં ધ્યાન રાખતા હોય, બધી નાની નાની વસ્તુઓનું ખાસ કરીને ધ્યાન રાખતા હોય, તે લોકોના જીવનમાં શ્રી કૃષ્ણ અવશ્ય ને અવશ્ય જ આવે છે અને તેમના પરિવારને અને તેમના ઘરને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે અને તેમને આર્થિક સમસ્યાઓનો કોઈ દિવસ સામનો નથી કરવો પડતો. ભગવાનની પૂજા આરાધનામાં ધ્યાન લઈને જીવનની બધી જ વસ્તુઓમાં ધ્યાન રાખવામાં આવે તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. આવા લોકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, આવા લોકોના પરિવારોમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ આવા ઘરોને કરોડપતિ બનાવી દે છે. અને જીવનમાં જ્યારે જ્યારે સુખ સમૃદ્ધિના દિવસો આવે ત્યારે તમારે સમજવું જોઈએ કે આપણે આપણા કર્મોને કારણે જ અહીંયા પહોંચ્યા છીએ. જો આપણા સારા કર્મો હશે તો જ તમને સફળતાના દ્વાર મળશે અને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ તમારા ઘર પરિવારમાં આવશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. તો તે માટે મિત્રો, સારા કર્મો કરો તો જ તમને સારું ફળ મળશે અને ખરાબ કર્મો કરીને સારા ફળની આશા કોઈ દિવસ ભૂલથી પણ ન રાખવી જોઈએ. બાકી તો તમે એવા કોઈ કર્મો કર્યા છે, જે કોઈ ખરાબ કામ કર્યા હશે તેમની નિંદા કરવામાં આવે, સવાર સવારમાં ઉઠીને બે શબ્દો કોઈને કહેવામાં આવે, ઘરની અંદર લડાઈ ઝઘડા થતા હોય કે પછી સવારમાં ઉઠીને જ પતિ પત્ની વચ્ચે ઝઘડો થતો હોય, તો તેવા ઘરમાં કોઈ પણ દિવસ દેવી શક્તિઓ વાસ નથી કરતી અને તે ઘર હંમેશા માટે નકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે. ત્યાં કોઈ દિવસ સકારાત્મક શક્તિ અને દેવી શક્તિઓનો વાસ જોવા નથી મળતો. આવા જે ઘરોની અંદર નકારાત્મક ઉર્જા હોય અને તે દૂર થવાનું નામ ન લેતી હોય, ત્યાં હંમેશા ભગવાન શ્રી કૃષ્ણ નથી પધારતા અને તે ઘરને અને પરિવારને કોઈ દિવસ પોતાનું સ્થાન બનાવવા માટે પસંદ નથી કરતા. મિત્રો, તમારા જીવનમાં તમે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ચાલો, ભગવાનની ભક્તિ કરો, પૂજા આરાધના કરો, રોજ સૂર્યદેવને જળ ચડાવો, મંત્રોના જાપ કરો, ગાયને ચારો ખવડાવો અને ગાયને સૌથી પહેલી રોટલી ખવડાવો, તો જીવનમાં કોઈ પણ પ્રકારના દોષ નથી રહેતા. અને સાથે સાથે તમે વાર તહેવાર ઉપર ઉપવાસ જરૂરથી કરવા જોઈએ અને સાથે સાથે સાત્વિક ભોજન પણ કરવું જોઈએ. અને એકાદશીના દિવસે તમારે ક્યારેય પણ ચોખાનો ઉપયોગ ન કરવો જોઈએ. અને મિત્રો, આવા નિયમોનું પાલન કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની વાત સાચી પડે છે અને તેવા જ લોકોને ભગવાન શ્રી કૃષ્ણ તેમને પસંદ કરે છે કરોડપતિ બનવા માટે અને માતા લક્ષ્મી તેમના ઘરમાં પ્રવેશ કરે છે. સાંજના સમયે આવા કામો કરવામાં આવતા હોય જેમના આંગણા ઉપર, તો તેમના ઘરમાં પણ માતા લક્ષ્મી પ્રવેશ કરે છે અને નકારાત્મક ઉર્જાનો કોઈ દિવસ સંચાર નથી થતો. અને પૂરેપૂરી શ્રદ્ધાથી ભગવાન ઉપર વિશ્વાસ રાખીને ઘરની તમામ વસ્તુઓ પર ધ્યાન રાખવામાં આવે, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ધ્યાન રાખવામાં આવે તો જીવનમાં સુખ સમૃદ્ધિ જરૂર ને જરૂર જ આવે છે અને તમે તમારા જીવનમાં દરેક વસ્તુઓને મેળવી શકો છો, સફળતાને પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ હતી અમુક જાણકારી જે આપણે અમુક વાતોનું હંમેશા આપણા જીવનમાં ધ્યાન રાખવું જોઈએ અને આપણા ઘરમાં તે વસ્તુઓનું અવશ્ય ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આપણને સુખ સમૃદ્ધિના દિવસો ઝડપથી મેળવી શકાય અને આપણા ઘરમાં તમામ દેવી દેવતાઓનો વાસ થવા લાગે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા ને શક્તિઓ હોય તે બહાર નીકળી જાય, તેની જગ્યાએ સકારાત્મક ઉર્જાનો સંચાર થવા લાગે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધવા લાગે અને ધન સંબંધી કે સમસ્યાઓ પણ ક્યારેય ન સર્જાય અને તમે લોકો આર્થિક રીતે મજબૂત થાવ અને તમને બધાને ક્ષેત્રમાં સફળતા મળી શકે. તો મિત્રો, આ સાથે આપણી આજની માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અને જો શ્રી કૃષ્ણને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ જરૂરથી લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને મારા રાધે રાધે.